તો ગીર સોમનાથ જિલ્લામાં નવરાત્રીના તહેવારને ધ્યાનમાં લઈને દાંડિયા ક્લાસીસોમાં અવનવા સ્ટેપ સાથે ખેલૈયાઓનો ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે બીજી બાજુ નવરાત્રી દરમિયાન વરસાદ પડવાની શક્યતા હોવાથી આયોજકો અને ખેલૈયાઓ પણ હવે ચિંતાતુર બન્યા છે. ત્યારે મા જગદંબાની નવલી નવરાત્રી આડે હવે ગણતરીના કલાકો છે, ત્યારે આજના હરીફાઈના યુગમાં દર વર્ષ કરતાં કંઈક નવું કરવા માટે ખેલૈયાઓમાં ભારે થનગનાટ જોવા મળી રહ્યો છે. ત્યારે તમામ દાંડિયા ક્લાસીસોમાં નાના ભૂલકાઓ, યુવતીઓ, યુવાનો અને મહિલાઓથી ભરચક ક્લાસીસો જોવા મળી રહી છે. ત્યારે નવરાત્રીની ખૂબ જ આતુરતાથી રાહ જોતા ખેલૈયાઓ દાંડિયા હરીફાઈમાં પ્રિન્સ બને તેના માટે અવનવી સ્ટાઇલો પણ શીખી રહ્યા છે. ત્યારે ખેલૈયાઓને નવા નવા સ્ટેપ આપવા માટે ડીજે બ્રાવો, ચાર ચાર બંગડી, સાલ સાલ, કાકા બાપાના પોયરા, ઉડી ઉડી જાય, મોજીલો મામો, પંખીડા, ડાકલા, ચિત્યા કલૈયા, કપડાં મેચિંગ સહિતના નવા સ્ટેપ શીખવાડવામાં આવે છે. એને ખેલૈયા તેને પસંદ પણ કરે છે.
અને અગિયાર વર્ષથી કન્ટિન્યુ અમે શિવકૃષ્ણ દાંડિયા ક્લાસીસમાં બધા જોડાયેલા છે અને હું પોતે ગરબા ક્લાસનો ઓનર છું. અને ગરબા એટલે કે એક હાર્ટ કહેવામાં આવે છે અને ગરબા એટલે જે નાના છોકરા હોય પાંચ વર્ષથી લઈ અને એંસી વર્ષના જે બાપા હોય છે એને એક એક જાતનું તાન ચડે છે કે ભાઈ ગરબાના સોંગ વાગતા હોય, ડાખલા વાગતા હોય, કાનસરી વાગતા હોય, ટીતોરો વાગતા હોય, પછી કપડાં મેચિંગ કરવામાં નવું સોંગ ચાલતું આવ્યું છે. અને અમારે અહીંયા એંસી નેવું છોકરીઓની સંખ્યા છે અને એકસો પચાસ એકસો સાઠ જેટલા બોયઝ છે. અને આ વર્ષે ઘણા વર્ષો કરતાં આ વર્ષે વધારે પૂરતો ઉત્સાહ છે બધામાં જોવા મળી રહ્યો છે. અને આ વર્ષે વિચારતું પણ નહીં કે એવડી સંખ્યા થશે, પણ ગયા વર્ષ કરતાં આ વર્ષે બહુ ઉત્સાહ બધામાં છે ખેલાડીઓમાં. અને બધા નવરાત્રી રાહ જોઈ રહ્યા છે કે ક્યારે નવરાત્રી આવે અને અમે આનંદ માણીએ. અને વેરાવળમાં જ્યારે એક આપણે એક છાપ છવાયેલી છે કે શિવકૃષ્ણ દાંડિયા ક્લાસીસમાં આપણે શીખવા જવું છે, જે આપણે નાના છોકરા હોય છે જેને ગરબા નથી ફાવતા એવા લોકો પણ આવે છે, જે નથી સમજી શકતા કે ગરબા શું કહેવાય છે, એવા લોકો પર આપણે શીખવા આવે છે. અને મારો પરિચય તો તમને કદાચ ખ્યાલ જ હશે, ગોપાલ ગોયલ નામથી બધા ઓળખે છે. અને જામનગર, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, કેશોદ અમે બધી જગ્યાએ ભાગ લઈએ છીએ. બધી જગ્યાએથી પ્રિન્સ બનેલા છે, ફર્સ્ટ નંબર આવેલો છે, સેકન્ડ નંબર આવેલો છે. અને અમારે એક ગ્રુપમાં એક એક ફેમિલી જેવું વાતાવરણ છે, જે ગર્લ્સ હોય એને ગર્લ્સ જ હેન્ડલ કરે છે, બોયઝમાં અમે બધા પોતે હેન્ડલ કરીએ છીએ. અને એક ફેમિલી જેવું વાતાવરણ અમે રાખીએ છીએ અને એક એક એવો માહોલ રાખીએ છીએ કે ભાઈ કોઈને એવું ન થાય કે ભાઈ આ ગરબા શીખવું બહુ ઇઝીલી નથી, પણ એને એવું લાગે છે કે નહીં અહીંયા આવતા અમને ફેમિલી જેવું વાતાવરણ મળે છે અને સાવ ગરબા ઇઝી છે અમારા માટે. પણ જોવા મળ્યું એવું છે કે બધા ઘણા ક્લાસો વેરાવળમાં હોય છે, પણ આ વર્ષે અમારા ક્લાસમાં બહુ ઘણો ઉત્સવ છે કે ગરબા શીખવા માટે ઘણી સંખ્યા આવે છે, પણ અમે ખુદ કન્ફ્યુઝ થઈ છે કોને શીખવાડવું કોને નથી શીખવાડવું.
અહીંયા અમને ઘણા બધા એવા સ્ટેપ શીખવાડવામાં આવ્યા છે કે જે અમે વિચાર્યું પણ નહોતું એવી રીતે. અને અહીંયા અમને એઝ અ ગર્લ તરીકે અમે આવીએ છીએ તો અમને કોઈ પણ જાતનું ઓલું રહેતું નથી, સેફ્ટી અમને પૂરેપૂરી છે. ઘરે પહોંચીએ ત્યાં સુધી કોઈને કાંઈ ઓલું મનમાં રહેતું નથી, એટલે એક તો એ વાત સારી છે. અને અહીંયા મેડમ જે ટ્રેનર છે એ પણ અમને ખૂબ જ સારા એવા સ્ટેપ શીખવાડે છે. અને શું કહેવાય કે નાનપણથી લઈને જે મોટા હોય છે એ બધા સરસ રીતે અહીંયા રમે છે, કોઈ વચ્ચે કાંઈ પણ ઓલું રાખવામાં આવતું નથી. અને આ વખતે તો અમારે ઘણો બધો ઉત્સાહ છે કે જલ્દીથી નવરાત્રી આવે અને જલ્દીથી અમે સ્ટેપ રમીએ અને જલ્દીથી મજા કરીએ. અને જે સ્ટેપો અમને શીખવાડે છે એ ઘણા નવા શીખવામાં આવે છે, જે હું ઘરે કરતી હોય તો એ સ્ટેપ જોઈને પણ મને જે મારી જે મોહલ્લાની ચાર બહેનો છે એ પણ મને જોઈને આવે છે કે તું ક્યાંથી આ નવા નવા સ્ટેપ શીખીને આવે છે, તો એ પણ મારી સાથે જોડાઈ ગઈ છે. અને અમે કાન શેરી ગરબા, ડાકલા, ફેશન એવી ઘણી બધી નવા નવા સ્ટેપ, ટીટોળો એવા ઘણા ઘણા એમાં નવા અમે સ્ટેપ અહીંયા સર શીખવાડે છે, મેડમ પણ શીખવાડે છે, તો અમને ખૂબ જ જલસા પડે છે અને ખૂબ જ મજા આવે છે. હવે તો ખાલી ફક્ત નવરાત્રીની જ રાહ જોઈએ છે.